વિડીયો શેર જરૂર કરજો મિત્રો.
આપણે લાભ હોસ્પિટલના ઓપનિંગમાં આવ્યા હોય, દિગ્ગજ નેતાઓ આપણી વચ્ચે હોય, સદારામ બાપાની જય બોલાવાની હોય ને આપણે આવી ઢીલી ઢીલી જય બોલાવીએ, આ ભાભરમાં ના ચાલે. એટલે એકવાર જોરથી બાપાની જય બોલાવીએ. બોલો સદારામ બાપાની. ધન્યવાદ. આપણી ભાભર મુકામે આ લાભ મલ્ટી હોસ્પિટલના શુભ ઉદઘાટનની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત બળદેવગીરી બાપુ, શ્યામ સુંદરદાસ બાપુ, આપણા સાંસદ જ્ઞાનીબેન, ધારાસભ્ય કેસાજી, ધારાસભ્ય સ્વરૂપજી, મંચ પર બિરાજમાન સર્વે વડીલો, આગેવાનો અને આ ઉદઘાટનની અંદર આશીર્વાદ આપવા આવેલા આપ સૌ ભાઈઓ અને બહેનો, આપ સૌને મારા નમસ્કાર. મારો પરિચય ખેમજીભાઈ આપ્યો, આપ સૌ નામથી પણ ઓળખતા હશો. આ ભાભર વિસ્તારમાં પણ 4 વર્ષ સેવાઓ આપેલી છે. ભાભરમાં 1 વર્ષ રહી પણ ગયેલો છું તિરુપતિ નગરમાં. મને હોસ્પિટલ વિશે બે શબ્દો કહેવાનું જ્યારે કહ્યું છે ત્યારે આમ તો ભાષણ કરવા માટે તો મારે આ સેજો બહાર ન પડે, એટલે ભાષણ તો નહીં થાય. હોસ્પિટલની ડોક્ટર તરીકે વાત કરું તો જે આ લાભ હોસ્પિટલ જે આપણે આજે ભાભર મુકામે ખુલ્લી મૂકી છે એની સેવાઓની વાત કરીએ તો એક ગાયનેક વિભાગ છે, જેમાં ડોક્ટર અર્પિતભાઈ ને પ્રીતિશભાઈ, ડોક્ટર પ્રીતેશભાઈ છે, પોતે ગાયનેકોલોજીસ્ટ છે. સાથે સાથે ગાયનેક વિભાગની સાથે આઈસીયુ વિભાગ પણ છે, જેની અંદર આપણા ડોક્ટર અલ્પેશભાઈ, રઘુભાઈ, પૂજારા સાહેબ અને હું પોતે, આ 4 ડોક્ટરો થકી આ હોસ્પિટલની અંદર સેવાઓ આપવાના છીએ. આઈસીયુ અને ગાયનેક આ બે વિભાગની અંદર આ હોસ્પિટલમાં સેવાઓ મળી રહેશે. ગાયનેકની વાત કરીએ તો તમામ પ્રકારની પ્રસૂતિ, કે નોર્મલ ડિલિવરી છે, સિઝેરિયન ડિલિવરી છે, ગર્ભાશયની કોથળીના ઓપરેશનો છે અને સાથે સાથે આ કોમ્બિનેશન એવું છે કે ભાઈ ગાયનેકમાં કોઈ જોખમી પ્રસૂતિ હોય કે જેને ખેંચ આવતી હોય, લોહીના ટકા ઓછા હોય, હૃદયની તકલીફ હોય, ડિલિવરી પછી નાની મોટી ખૂન પડી જવાની આ તકલીફ હોય અને આઈસીયુની સુવિધાઓની જરૂર પડે તો આ હોસ્પિટલની બહાર નીકળવાની જરૂર નથી. એટલે કોઈ પણ જોખમી પ્રકારની તમામ ડિલિવરીઓ, ડિલિવરી પછી નાના મોટા જે કોમ્પ્લિકેશન થાય એની પણ સારવાર આઈસીયુ આની સાથે અટચ હોવાથી એની પણ સારવાર મળી રહેશે. સાથે સાથે આઈસીયુના ડોક્ટર કે જે જનરલ નાની મોટી બીમારી, તાવ છે, શરદી ખાંસી છે, ટાઇફોઇડ છે, આવી નાની નાની બીમારીની તો સારવાર કરશે જ, પણ સાથે આઈસીયુની અંદર જે બે પેશન્ટો ખૂબ ગંભીર હોય કે જેમને ઓક્સિજનની જરૂર હોય, બીપીનું સતત મોનિટરિંગ કર્યા કરવાનું હોય, દવા પીધેલા કેસો છે, એટેક વાળા કેસો છે, ગળે ફાંસે ગાધેલા કેસો છે, જે ભારે ભારે કેસો છે કે જ્યાં નાના ડોક્ટરો હાથ અધ્ધર કરી દે ભાઈ હવે અમારું કામ નથી, તમે આઈસીયુમાં લઈ જાઓ, એ સુવિધા પણ આ હોસ્પિટલની અંદર મળવાની છે.
અમે જ્યારે રાધનપુરમાં હોસ્પિટલ બનાવી, ઈશ્વરભાઈએ જ મને સજેશન આપ્યું હતું. હું એક વર્ષ અહીંયા તિરુપતિ નગરમાં રહેતો ત્યારે, કે રાધનપુરની અંદર ડોક્ટર સાહેબ મોટી હોસ્પિટલ બનાવો અને જીજી નામની હોસ્પિટલ બનાવો. જીજી એટલે ગોવિંદભાઈ ગેમરભાઈ ઠાકોર, એટલે જીજી હોસ્પિટલ નામની બનાવો. એટલે મને પણ એક મોટી હોસ્પિટલ બનાવવાનું સપનું આ ઈશ્વરભાઈએ જ બતાડ્યું હતું. અને એના થકી પછી ઈચ્છા થઈ કે ના, આપણે મોટી હોસ્પિટલ બનાવી છે, પણ જીજીની જગ્યાએ પછી આપણે રાધનપુરમાં સદારામ હોસ્પિટલ નામ રાખ્યું. સદારામ હોસ્પિટલ એટલા માટે રાખ્યું કે બાપાનું નામ અહીંયા લોકોના મુખે અવારનવાર બાપાનું નામ લેવાતું રહે. બાપા એટલે આપણે સૌ જાણીએ છીએ સંત ભગવાન આપણે સદારામ બાપો, અને સદારામ બાપાનું નામ દરેકના મુખે ચાલ્યું રહે એ રીતે આપણે સદારામ હોસ્પિટલ નામ રાખ્યું. આપ સૌના આશીર્વાદથી, સદારામ બાપાની આશીર્વાદથી આજે હોસ્પિટલની અંદર સારામાં સારી સેવાઓ મળી રહી છે અને ભગવાને ખૂબ સેવા કરવાની શક્તિ આપી છે. એક પણ પૈસો વધારે કમાવાની લાભ લાલચા વગર એક સેવાના ભાવથી રાધનપુરની અંદર સદારામ હોસ્પિટલ ચલાવી રહ્યા છે. એ જ ભાવથી ને એ જ સેવાથી મેં પણ ઈશ્વરભાઈને કીધેલું કે હવે તમે પણ તમારા બંને છોકરાઓ ડોક્ટર થઈ ગયા છે તો મોટી સારી હોસ્પિટલ ભાભરમાં બનાવો. એટલે પણ સદારામ બાપાના આશીર્વાદથી આજે ઈશ્વરભાઈનું ને એમના છોકરાઓનું પણ સપનું પાર પડ્યું છે. એટલે એમને પણ સદારામ બાપો ખૂબ સારું કામ કરવાની શક્તિ આપે. હોસ્પિટલની સેવાઓ એટલે એક પૈસા કમાવાના ભાવથી તમે જો દવાખાનું ચલાવો તો કુદરત રાજી નથી રહેતો હતો. એટલે પૈસા ભેગા કરવા કમાવાના એનો ભાવ રાખ્યા સિવાય દવાખાનું એટલે સેવાની સાથે સાથે, હલો, સેવાની સાથે સાથે આપણો વ્યવસાય ચલાવવાનો હોય છે. એટલે અહીંયા ડોક્ટર સાહેબોને પણ વિનંતી કે આવેલા દર્દીઓને પાંચ પૈસો કમાવાનો લાભની આશા રાખ્યા વગર મારું દર્દી કઈ રીતે સારી રીતે સાજું થાય અને હસતું ઘરે જાય એવું કામ કરજો. અને પૈસા કમાવાનો જો ભાવ રાખીએ છીએ તો ભગવાન રાજી નથી રહેતો હતો. એટલે આપ સૌને આ લાભ હોસ્પિટલની અંદર લાભ લેવા માટે વિનંતી કરું છું. અને ડોક્ટરો તરફથી કંઈ પણ નાની મોટી ફરિયાદ આવે તો હું આપને અહીંયા બાંયધરી આપું છું, મને કંઈ પણ કહેજો કે હું એમને જે કંઈ કહેવાનું હશે કહેશું અને વધારેમાં વધારે સારી સેવા આપે એવી સદારામ બાપાને પ્રાર્થના કરું છું. આપ સૌની વચ્ચે આવવાનું થયું, બે શબ્દ કહેવાનો મોકો મળ્યો એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.